18,000 શ્લોક દેવા કોને? પાત્રતા, કારણ કે મકાનના ભાગ પડે, પૈસા હોય તો એફડીના ભાગ પડે, ઘરેણા હોય, આ ભાગ પડે એટલે તો બાંધવાનું થાય છે. ભાગ નથી પાડવાની કઈ ઉપાધિ છે? જોજો, ઓલા વિચરતી જાતિના લોકો હોય, એક ગાડામાં 7 જણા હોય, પૌણાવે એટલે એક ગાડું બે બળદ લઈ જાય, ભાઈ તું નોખો જાવ દે, તું તારું કર. મૂળ આપણે બહુ ઝાઝુ, એટલે કહું છું બહુ ઝાઝા ભેગા કરતા નહીં, વધારાના હોય એ મૂકતા જાજો. હશે તો ક્યારેક માથાકૂટ થાય, એ પાકી વાત છે. કારણ કે પૈસા, જર, જમીન અને જોરું, આ ત્રણ કજિયાના જોરું. કારણ વિનાનું વધારે ભેગું કરેલું ભગવાન gandhibapu એ મહાધર્મ બતાવ્યા છે. એમાં સત્ય, અહિંસા, ચોરી ન કરવી અને ચોથું વણ જોઈતું નવ સંગ્રહવું. જરૂર કરતાં વધારે સંગ્રહ કરીએ એ પણ એક પ્રકારનું પાપ જ છે. તો હવે જ્ઞાનનો વારસો ન, એટલા માટે તો કીધું ન ભ્રાતુ ભાજ્યમ ન ચોર હાર્યમ, જેને ભાઈ ભાગ ન માગી શકે, જેમાં ચોર ચોરી ન કરી શકે, વ્યયે કૃતે વર્ધતે એવ નિત્યમ, જેને જેમ વાપરો એમ વધે. ઈ હું કીધું વિદ્યાધનમ સર્વધનમ પ્રધાનમ. વિદ્યાનું ધન એવું છે કે દિવસે દિવસે વૃદ્ધિને પામે. તો હવે શું કરવું, કોને આપવું? નારદજીને પૂછ્યું કોને આપવાનું? તો કીધું એક જ અધિકારી છે, એનું નામ છે શુકદેવજી. આશાવરી, આશાવરી કે ઝાઝા હોય ને એટલે આપણે એવું થાય. તો શ્લોક આપ્યા બબે ત્રણ ત્રણ ચાર ચાર, અને બાળકોને કીધું કે તમે જ્યારે લાકડા વીણવા જાઓ, જ્યારે ફૂલ વીણવા જાઓ, ત્યારે ગુરુકુળના વિદ્યાર્થીઓને યાદ રાખજો, આપણે ત્યાં બધા કહે છે કે બ્રાહ્મણો ગરીબ હોય, સાધુ ગરીબ હોય, પણ હકીકતમાં અમે કોઈ દિવસ ગરીબ હોતા અમે લાગીએ, કારણ કે અમે એવું બતાવીએ નહીં બેંક બેલેન્સ, પણ અમારી પાસે જે બેલેન્સ છે, ભગવાન તમે વિચારો જી, સ્કૂલ ચલાવતા હોય એને પૂછો કે સ્કૂલનું મેન્ટેનન્સ કેવડું મોટું હોય. હા, તો પહેલાંના સમયની અંદર કોઈ પણ સ્કૂલો નહોતી, માત્ર ગુરુકુળો જ હતા, બ્રાહ્મણો જ ભણાવતા. તો ન્યાય જે વિદ્યાર્થીઓ હશે એના ખર્ચા મેન્ટેન કરતા હશે કે નહીં કરતા હોય? એને ખવડાવતા પીવડાવતા, એવું ક્યારેય ન માનવું કે એ બધા પાસે કાંઈ નહોતું, બહુ બધું હતું. એ વિદ્યાર્થીઓ જ્યારે લાકડા વીણવા જાય ત્યારે શ્લોકો બોલે, અને એમાંથી એક દિવસ એક શ્લોક બોલ્યા અને શુકદેવજી નીકળ્યા છે. બરહા પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારં બિભ્રદવાસ કનક કપીશં વૈજયંતીં ચ માલા રધરાન વેણો રધર સુધયા પૂરયન ગોપવૃંદે વૃંદારણ્યં સ્વપદરમણં પ્રાવિશત ગીત કીર્તિ. પ્રાવિશત
પ્રાવિશાતિ કીર્તિ.
સુખદેવજી જાતા હતા અને શબ્દ પડ્યો બરહા પીડમ. આપણે ટ્રેનમાં હેલાવતા હોઈએ, ટ્રેનમાં સૂતા હોઈએ, કાચી નીંદર નીંદર, અને કોઈ કેમ કે ઓળિયા, જાગી જઈએ ને. પ્લેનમાં આમ લાંબા થઈને પડ્યો કે લે સુરત, તો સુરતવાળા જાગી જાય ને. કેમ? કીધું આપણું કોઈક લાગે છે, થાય ને. જાગો તો છો ને બધા, આમ કેમ સાવ એમ આમ ટાઈટ બેસો ઘડી એટલે મને એવું લાગે એમ. શા માટે? કોઈકને ઓળખતા હોઈએ એને જ્યારે જોઈએ છે ત્યારે અજાણતા જ અંદરથી રાજીપો, પછી મોઢું ભલે દાંત ન કાઢીએ, બહુ બહુ સલામતીનો આપણને અહેસાસ થાય. અડધી રાતે બહાર નીકળે, કોઈ વાહન નથી મળ્યું, વાહન ચુકાઈ ગયું છે, અને પછી કોઈ વાહનમાં બેસીને આવવું પડે, અને વાહનમાં આપણા ગામનો કોઈ માણસ આપણને મળી જાય તો કેટલી નિરાશ થઈ જાય કે હોય આપણું કોક છે આમ. એટલે તો મારી ભેગા બધા કે અમને આની ભેગા રાખજો, અમને આની ભેગા રાખજો, અમને આની ભેગા રાખજો. કેમ? કીધું આપણા હોય, ખાવાનું નહીં હોય તો ચાલશે, પાણી નહીં હોય તો ચાલે, સુવાનું નહીં હોય તો ચાલે, પણ આપણા નહીં હોય ને તો નહીં હાલે. બીજું કાંઈ હોય કે ન હોય એની પરવા નથી, પણ આપણા જોશે, આપણા જોશે, સમજી જાજો. એટલા માટે આપણું કોક હોય એવું રાખજો. સુખદેવજીને વિચાર આવ્યો બરહા પીડમ, કે જેની માથે મોર પીછ છે, નટવર જેવો વેશ છે, કરેણનું ફૂલ કાને, કાનમાં ફૂલ નાખવાનું હોય કોઈ દિવસ? કાને ફૂલ રાખવાનું હોય કે માથે રાખવાનું હોય? અમારે ન નાખવાનું, અમને ન ખબર હોય, તમે કયો. હા, અહીંયા રાખે ફૂલ, અહીંયા રાખે, હાથમાં રાખે, બીજે ક્યાંય લગાડતા હોય, પણ અહીંયા કનૈયાએ કર્ણયો પોતાના કાન ઉપર કરેણનું ફૂલ રાખેલું છે. અને કેવા છે? રધરાન વેણો રધર સુધયા, પોતાના હાથની અંદર વાંસળી છે, અને વાંસળીને વગાડતા વગાડતા કનૈયાએ પગને, યાદ રાખો, અતિશય જ્યારે હરખમાં હોય ને ત્યારે આપણે ગીત ગાઈએ. રસોડામાંથી ગણગણનો અવાજ સમજવાનો, એટલે આવે એટલે સમજવાનું કે બસ ઓલ is well, આજે મસ્તીનું બધું બનવાનું છે, પાકી વસ્તુ છે.
કેમ? માણસ રાજી થાય ને ત્યારે સૌથી પહેલા ગીત ગાય છે, અને ગીત ભગવાનને બહુ વાલા છે, એટલે ગાતે રહેના. હું તો બધાને, હું ક્યાં હું આપું, હું કેમ કહું ભાઈ તમને આવડે ને એવું ગાવાનું. શબ્દોની સામે ન જવો, ભાવની સામે ભગવાન માટે ગાઓ, પરમાત્મા માટે ગાઓ. ગણગણ થાય છે ગીત ગાય, અને ગીત ગાતા હોય ત્યારે જોજો નખરા અલગ થઈ જાય, એની હાલ અલગ થઈ જાય, એની ચાલ અલગ થઈ જાય, એના મોઢાના જે વેરિએશન હોય એ બધા ફરતા રહે. નાનું બાળક એ જોજો, હા, ઘોડિયામાં સૂતું સૂતું જ્યારે હા કરતું હોય ત્યારે ઘડીક દાંત કાઢે, ઘડીક દોળા કાઢે, ઘડીક જીભ કાઢે, ઘડીક આંખ બંધ કરે. અતિશય આનંદમાં હોય ને જ્યારે માણસના આખા શરીરના જે દેખાવ હોય ને એની અંદર પરિવર્તન હોય. આનંદના અનેક સ્વરૂપ છે, ક્રોધનું એક જ સ્વરૂપ છે, એ ખબર પડી જાય. એટલા માટે અનેક સ્વરૂપને જેને ઓળખવું છે એને આનંદમાં રહેવાનું.